આ મારી ચામુંડા.
આ મેં તો ઘણો વરત કર્યો, ઘણો રવિવાર કર્યો, પણ મારા કોઈ કોમમાં જ ના આયા. અરે રે, મેં તો પેલા પાર્વતી વાળો તે કર્યો, પણ મને તો મળ્યો દારૂ. અરે રે, મારો વરત કોઈ કોમનો ના થયો. આ દારૂડિયો લખ્યાલ્યો તો મન તો. આ મી તો ડાળી અમે જોડાઈ તો ચોગડિયું ચોગડિયું શિખર ચોગડિયો બદલાઈ ગયો, ખૂબ કરી શિખર.
હું થા તોલી આમાં બંધ થા.
અરે રહો મન થાય.
પેલા તો પેલા તને ડબલ ટમતો તો અને અમે તો માનો મોન નતું રાખ્યું એક ને અમે ઉકાત તો લોવો જ.
અરે અરે, પણ તમે જોવા જતા ને
અમે તું લોયા કન ગલમો તો જે તો એ તો હું ગમે તે કોક કાલું છે મોલવાને બધા ધક્કો કાલું તું તું શાંતિ રાખ બેટા, બે ગલમો થા.
ઓ ઘરમાં જાય એમ એમ ના ઘણો ફોન કર્યો નહીં, મન તો બધું ભગવાન આવ્યું. અરે
હા બેટા, તું ઘરમાં જજે શાંતિથી. એ તો હું હાલ કરી મોલવાને મોલવાને ફોન કરીને બોલાવું છું. તો તોલી ની જગ્યા એક ના એક તોલી ની જગ્યા હું દુઃખ પડે છે આવું બધું. આ મારા મોલવાને ખબર ના પડે, આ જમાઈને કોઈ ઠપકો કરું કે ભાઈ આ સુધી આ કેટલા વર્ષથી ચોરી હોય ઘેર બે રહી છે, આ ચાર ચાર વાર સુધી ઘેર હું ચોરી રાખું છું. મારા ચોરી બાપરી અમે જેટલી બાપરી દુઃખી થાય છે, મને બાપરી ચોરી વાપરી જતું નહીં.
આ મારો ઓળખ્યો આખો દાડો દારૂમાં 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 દારૂ મારો થાય રે. આ હવાર પડી નેહરી ગયો, આ હવાર પડી નેહરી ગયો. પણ બાયડીને વિચારતો નહીં મારો છૂટા એને તો છૂટું આલ્યું હોત તો આમ તો સારું હતું. તો એ તો બાપડી શાંતિ જીવો તે રે. અરે મારા આ કાળ મુખો કદી જિંદગીમાં એની બંધ કરતો નહીં. કોમ કઈ કોઈ કોમ કોઈ ઠેકાણું જ ના હોય, કશું લગાડે એનું તો લગાડે. હવારોથી નેહરી ગયા પાછા આયા પીવા લ્યો. ટાઈમ થઈ કાંઈ ભરી લેવાનો ફોટો કોઈ કન શું કરવું છે આખો દાડો? હું તો એમ કહું છું કે પેલી બાયડીને બાપડી કોક કઈ અરે કાળ મુખો ઉઠાઈને છૂટું આલે તોય સારું આમ તો બાપડી એ તો સુખી જિંદગી રે જીવા કે તારી તો જિંદગી બગડી બગડી લે અમે.
તો જોડે મારા બાપા ઘેર જગ નહીં લે. એ બાપા, આ તો શીખા કોક કરતા ખબર નહીં પડતી, છોકરો વાઢો ફરે છે.
આયા આયા આ કાળ મુખો શોખ મર્યો મર મર્યો મર મર. હું આખો દાડો ડહ ડહ કરીશ ઓમ. પેલો તું બોર બુઈ પાડે લે ઓમ ઈથી ઓમ ટળ થોડો ઓમ ટળ્યો.
આ બોરા બહુ કરવો છે આપણે, કોઈ શું છો કોઈ મેં પેલી સો મહિનાથી
તારા તારા તો તારા તો બસ ખાધું ને પીધું બસ એ જ જાણેસ તું આખી જિંદગી.
એમ નહીં, પેલી સો મહિનાથી બેસી તમારે શરમ જેવું છે લગારે.
અરે હું શું કરું લે ઓમ, હું શું કરું લે, હું શું કરું લે, હું શું કરું?
કેમ હું નહીં, મારો મારો કરવાનું છે બધું, તમારે જવાનું.
આ તારી લાયોમાં તારી લાયોમાં આ થોડું ડસકું આમ થોડું ડસકું આમ ખબર પડે નહીં પડતી તને.
મારી હું લાવ્યો છે એમ કયો નહીં, તમારું જવાનું છે, હું જવું એમ કહું છું.
મને તો હું શું કરું લેવાનું, હું કરું આમ તો મારી રીવ
આ કપ્પા
બોડા મેલવું એવું થાય છે આમ એક તો.
આ ખપ્પા મમેલો ના અને જવાન કરવાનો પછી હું હતી
તને કશું પડી છે લ્યા, હેતી પડી છે લ્યા, લગાડે પડી છે આમ પડી છે.
નહીં પડી.
ઈ તાળો મુખાય ગયો બાયણા વચ્ચે પડી ઊભો થાવ, આમ ઊભો થાવ. અને તો લોહી પીધું મારું યાર એક તો, ને પેલી બાયડીને લોહી પીધું ધરાઈને મને તો.
હું કહું
અને
કે તો બારી લાવવાની છે કે આપણે શું કરવાનું?
અલ્યા ઓમ ના આવે, લ્યા ઓમ ના આવે.
પણ છે માવે કયો
થોડો સુધરવાનું કર, થોડો સુધરવાનું કર, થોડો તું
કે બગડ્યો છું? પણ છે કત્ય બગડ્યો છું?
તું મને શું ગોમમાં ફર્યા રાખ્યો નહીં ને લગાડાય એક તો.
એમ નહીં બગડ્યો છું હું એનું ગ્રો કમ્પ્લીટ તો જો
હું બગડે લે, તારા અઠવાડિયું તો નાયા થયું લે તારું આરીએ.
એ તો પેલી પુવાની મેલનારી જ નહીં ચોથી નવ
તું હકનો રખ્યું આમ, હકનો રતે આમ એ રે ભાઈ લારા બાપડી હું તાણે મારા હાથ બળી જાય ઈમો ની તો મારા પડી કન માળો માળો ઉપર પડી કન પડી જાય ની તાણે
હકનો છું ને હકનો જો નહીં કયો એમના મારા અંગાથી સો જણા રાખ મારો પણ નહીં. તમે આવો તો હું જઉં એમ કયો તો લેવા જવાનો હું આજ
ચોકન જવાનું છે પાછો જી. લ્યો આવું લેવા ના જવાય લ્યો.
નહીં આપું ને નહીં ના હું તો નહીં લાવવાનો.
તું પેલો એક નહીં નાખી તારે હાલ. અલે અલે વાનું કરી લે, પેલો નાવાનું કરી લે તું.
અરે નહીં કોનો હાડું જીધું હાથું જા પછી તારા કોમ નહીં નહીં.
લ્યા પેલા વેવાઈલારી બેસે તો અરે મારી આબરૂ કાઢશે કે આ જમાઈ નહીં આવ્યો છે કે નાયા ધોયા વગર આવ્યો છે?
તું તો બાપો તો દુશ્મન છે લે.
જવા દે, આ તો નહીં જાય શું એ તારો ઓછો તીન શોખ પડી રહ્યો હતો. અલ્યા પોપટિયા પાછો વળકી લે વળ્યા આમ.
અરે તું બાપો તો દુશ્મન છે એ ખબર નહીં પડી માનતો તારે.
મારો ઓછો હવે પીધેલો છે ને પાછો ઉપડી ગયો સાહેબ લેવા. મારે જવું પડશે શેડી શેડી કેતો હું જવું હોય કોને લઈને પાછો જવું? એક તો કોક ભેગું ભેગું થઈ ગયું હોત તો સારું તો લઈને ના મારા ખપ્પો પેલો નહીં દાદી એક વાર કહું મારે જવું પડશે એના શેડી શેડી જવું પડશે. આ મારા ઓછા છોકરા આવા મળે ને એક બાપો અને વખાય. મને જવા દે શેડી શેડી ને કા કોક કામ કોક કરશે આ પાછો.
તું નહીં સોરી તારું તું.
એ બાપા, મારી તો જિંદગી બગડી બગડી, પણ તમે કરો છો.
એ મને પેલા તમને હું લાકડી ચાર મેલો એ મને ડીસ આવી જાય સોરી.
પણ એમ નહીં, તે કાઠાળો કાઠાળો.
હું કાટોરા તારી જિંદગી બગાડી મને આમ એવો કાર થઈ જાય છે, હાલ એના ગામમાંથી બે લાકડીઓ મેલ દઉં,
તન પેલા ઉકા ખોડી આલ્યો તો.
પણ મારા સપોર્ટ નહીં નકર હું હાલ એના ગોમ જતો રહું.
અને આપણા તો ભાઈ અમે રાગ નહીં નાવું મળ્યું છે.
મને કોઈક સપોર્ટ મંગાવી આવી હોત તો હાલ ચોરી ના ઘેર પોકી જત હું. અને એ તમે ના ઘેર તો હું હાલ પોકી દઉં, મારા સપોર્ટમાં કોઈ નહીં.
એમ નહીં, તન તમે ડાયરીમાં હું જોયું તું તને પણ સોગડ્યું.
મારા ભાઈએ મારા સપોર્ટમાં હતો જોઈ તારું દુઃખ તો હું હાલ ભાગી ના આવત, જમના ઘેર જઈ કુટી આવત.
તાને મારી તો જિંદગી બગડી.
બધું બેહવા દેતી તારે તો કોક સારું થઈ જાય તારું.
હારું તન તમે બે આમાં મોઈ જવું.
મારા વર્ષા ભલજીના ઘેરે ચાર પાંચ દાડા થઈ ગયા છે વગર. આજ તો સીધો ભલજીના ઘેર જઉં, સમાચાર તો લેવા પછી, નકર પાછો મને મેળવામાં છે. શિખર એના છોડીને મોકલી કે ના મોકલી. આજ તો સીધો ભલજીના ઘેર જઉં અને ઘેર જઈને બે ત્રણ રકેબી ચા બા પીવું અને પછી સીધો નીકળું. જવા દે ઉતાવળો ઉતાવળો મને.
સુરે તું તે તાર સુખ શાંતિ કોમ કરીને તો મહિનો જમાઈને તો હું કદી પગ નહીં દેવા દે, વગડામાં આપવા દે ને એક પણ વાગર ટોકા ભરી નાખું હું.
કુના કુના ટોકા ભાગવા છે લે ભલજી?
અને ભાઈ હું કોઈ વાત કરે છે, તમે અમારા મોટા ભાઈ તને કોઈ તમારો કોઈ ફોન છે?
અલ્યા વાત સાચી છે, પણ કોક સમાચાર તો મોકલવા પડે કે ના મોકલવા પડે? મારા વર્ષા બસ એકલા આવી બેસી રહ્યા છો, કોક કેવું તો ફરક ના પડે.
તો બેજે બેજે મોટો તું રમતું બે.
તો જઈ થોડી છો જઈ
એ જયંતિ કાકા આવો.
આયો. અમે આ તમારી લોરીઓમાં લોરીઓમાં તો મારું ખાવાનું હુકાઈ ગયું. મારા વર્ષા સુખ શાંતિ રહેતો હોય તો
તારે
તમારા ઘરને કોઈ મોટું જોતું નહીં.
અમે તું પેલા જેના છોકરાની ગોળી હુકા રો રો કરે છે. ખાવા નાશ ખાવા નાશ કાઠો થા. અમે એવો દારૂડિયો ખોર્યો છે તે વાત કરે છે તે. અલ્યા એ વખત મેં કીધું તું, અલ્યા ચોક હારું બતાવું હારું બતાવું, પણ મારા વર્ષા તમે મારી વાત સાંભળી હતી?
પણ અમે સોરીનું હું કરું તારું બોલો?
અમે શું કરું? ના હોય તો પેલા ઘર ઉપર સરીને બેહાર અધર વાત કરશે. એ વખત કોઈની વાતો હોપતા નહીં.
પણ અમે દારૂ જોઈએ સાહેબ, શું કરીએ બોલો?
અરે આ દારૂડિયો છે તો એના ટોટિયા બોટિયા ભાગી નાખવા પડે. વાત કરે છે તે અમારે તો કોઈ ઘેર બેહેલું
મારા સપોર્ટમાં કોણ છે હાલ બોલો? હું એકલો પડી જાઉં છું.
તો એ વખત બધી જોઈ નાખી પડે કે એ વખત ફટ લઈને મોઢવા બધાને બોલી દીધા, મને બોલાયો તો
કેમ નહીં? આ હું તો છૂટું લાવ ને તોય પછી બીજી જગ્યાએ તો મને ના ફાવા, વસ્તી વાતો કરે.
પણ અત્યારે છૂટું લીધા મેં હું મજા છે, બધી જગ્યાએ કાગડા કાળા જ છે.
કશું મજા નહીં. મને લાગે છે અન્ય જવાનો ચોકન હરક છે, ના હોય તો મોકલ કીધો હરક પાર આવે.
મારું ભાઈ કેવું છે, તમે
અરે માર તો નહીં જવું.
સાઈડ પછી શબ્દ એવા હુકા વારે છે, વાત કરશે તે.
તમે બહાર રહીને આટલો વર કરી આલજો ગમે તે કઈ.
આમાં આવ્યો છે તે કોક ના કોક તો વાર કર્યાલો જ પડશે કે હું કેવું છું એ દારૂડિયો તમે કોઈ વૈકાટ આવે છે કે નહીં આવતો?
આવે તો છે અમુક સમય પણ ગારો બોલા તો આવી જાય.
અરે આવા તો એના ટોટિયા ભાગી નાખવા પડે. વાત કરશે તેમ ખાટલામાં બેસીને મેળાવા.
એમ નહીં, હું તો રોધવા બેહું ને તોય માર તો તવિયા ફોડી નાખે છે.
મારું કેવું છે
હું શું કેવું છું, કદાચ જો આજકાલ આવી જશે ને તો આ સોરી પાસે જઈ તું તાર કુટાય બરાબર નો કુટાય અને તું એ કૂટ.
પણ મૂકું અત્યારે જમીન મારી અત્યારે વસ્તી અવરી વાતો કરે.
એટલે કશું વાતો ના કરે. આ વાતો મને વાતોમાં તમે જે કર્યું છે ને એ બધું વાતોમાં જ વળો વાળ્યો છે.
અમુક કોઈક રસ્તો કાઢવો જ પડશે.
કાઢીએ છે કશો. એ સોરી ના તો બે રકેબી સા બનાય, તને ખબર તો છે કે તારા કાકાને સા પીધા વગર ચાલતું નહીં.
હા હા, હું બનાવું.
બનાવે રકેબી સા.
તાબા તત બનાવે તે આપણો કોઈક રસ્તો ઘરનો રસ્તો ધરતે કાકો આયા હતી.
હારું હારું હારું.
હું કેવું છું આ આજુબાજુ છે કે નહીં પાછું?
ઓ વાહ વાહ સા
ના આવે તો મેં ઇલાશી નાખજે પાછી. શીખો સાવા તાને મને ભાવ છે પાછું.
એ હારું.
પોતાના ભાઈનું તો હાલું વિચારવું પડે તો ભલા.
વિચારો વિચારો, તમે ચિંતા ના કરો, અમે તો હું આવી ગયો છું. બલજી અમે તમે કોઈ ચિંતા ના કરતા, હું બેઠો છું ને.
હા
અમે તો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય. હું કેવું છું
મને વિશ્વાસ જ આવ્યો તો મારો ભાઈ ઘેર આવે મને વિશ્વાસ.
કશો વાંધો નહીં બલજી, આરું રાતી દાળ ખાઈશું શું દાળ, તારું પેટમાં ગડબડ ગોટાળા છે. જી આવું પાછળ હું બરોબર છે સર?
આ ડબલું પડ્યું
હા, હું થઈને આવું છું. હે સુની, તું સામે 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 જલ્દી, હું ડબલા થઈને આવું છું. બી પાછો.
આલુ આદુ નાખી મેલતે ને કે ભાઈને પાછું ખોટું ના લાગે.
એ હારું.
તું તારો મેલતે જલ્દી. ભાઈ આજે આજ તો બધી વાતો કરવાની છે, દુઃખ ને બધું તું બોલતે પાછું.
એટલે શું થઈ લે, ખબર નહીં પડતી. પાંચ સો વારની વાય બેહી રહી છે લે. અમે ભોન નહીં તને ધંધાનું મગર આવી ગયો છે. ઈવાનું આજે મોજ છે કે શું થઈ લે?
અલે જોલે, આ દમ તો આય, તું કોક લાકડી બાકડી લાય, તું કોક લાય, તું જલ્દી લાય.
એ
આ લાઈ લાઈ.
તું પેલા ભાઈને ભાઈને ધોકો પાલકી નાખ પાછો આ તો.
એ
અલે તને ના પાલે તે લીધે તું ઘેર આય આવે છે.
એ
બોલ પેલા ભાઈને બોલાવ. એ ભાઈ દોલતે દોલતે, આ ભાઈ આ દમ આવી ગયો તા.
અરે હું બેન વાગે.
અલ્યા વધે તું પકડી લેજે તો હું પેલા ભાઈને બોલાવતા. એ ભાઈ દોડતે દોડતે દોડતે, મને દવા તો દેવાનું જ નહીં આતા. આવા બોધી ચાલવું રાત તો બરાબર લગ્ન રાત તો. અરે પાછો મને મારવા
આ ગીતો ગીતો ટોટિયો પકડો.
તું થોડી કોક લોધું વધુ લાજો ને બસ. એ ભાઈ દોડતે દોડતે, એ ધર્મો ને દોડતા તું દોડતે તું લા.
બોલતો નહીં.
એ અન્યા
કેસો કેસો કેસો
અરે પૂર્વત બાય નહીં ને.
કેસો તો નહીં એકલો હતો. કેસો
તું બોલ બોલ, હું ભાઈને બોલાવતા આવું. પતાર પતારવાની દવા ને તું લોધું બધું લાજો ને પોતી વાળવાનું.
આ જીતો જીતો જીતો
એ ભાઈ દોડતે,
તો મારી જિંદગી બગાડી છે.
તું લોધું બધું લાગે. એ ભાઈ દોડતે, બે વધારે કરે તો તું તું પણ કોક લાગે જલમો ને.
અરે ઘરમાં તો કોઈ નહીં.
એ ભાઈ દોડતે, આ જમાઈ આઈ ગયો તા તો પતા લાગે.
એ ભાઈ, ઓ કાકા દોડજો.
જેટલો દારૂ પી પી રાખો દારૂ તું.
પકડ પકડ તો તો
તું લોધું લઈએ, લોધું જલ્દી.
આ તો બંધ.
એ ભાઈ દોડજે,
રાતની ડાળ ખાઈ ગયો છું તે મારા વસાનું ઘડીને ઘડી ઘડીને ઘડી જવું પડે છે. એક ફળા તો જી આવ્યો અને પાછો મારા ભાઈને કીધું છે કે બેસજે તું, દારૂડિયો આવે તો મને ટોયકો પાડજે, પણ એને શિખર મારા વસાઈ ટોયકો પાડ્યો કે ના પાડ્યો? હવે સીધો જવા દે મને શાંતિ શાંતિ. હા, મલકો થઈ ગયો છું.
એ ભાઈ દોડજે, એ ભાઈ દોડજે,
આ મારો બચ્ચો જમાઈ આવી ગયેલો લાગે છે. એ એ ઉભો રહો, ઉભો રહો, હું આવું છું. બકરો બકરો મને લઈ લેવા દે. એ ઉપર તું નહીં, લા ઉભા રહો.
દોડજે, દોડજે.
એ ઉભો રહો.
હું તો જવા દે.
પકડ પકડ પકડ.
વાહ જીજે, વાહ જીજે.